પૂર્વ વિસ્તારના વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાએ અધિકારીઓ દ્વારા કામગીરી ન થતી હોવાના આક્ષેપો સાથે રોષ ઠાલવ્યો હતો શહેરના ધીમી ગતિના વિકાસ માટે સત્તાધીશો અને વહીવટી તંત્ર બંને જવાબદાર છે પ્રજાના ટેક્સના પૈસા પગાર મેળવતા અધિકારીઓ અને પ્રજા ટેક્સના પૈસે ભથ્થાઓ સુખાકારી ભોગવતા શાસકો વિકાસની રાહમાં આડા આવતા હોય છે વડોદરાનો વિકાસ અન્ય શહેરોની તુલનામાં પાછો પડ્યો હોય તેવું લોકોની લાગણી છે ક્યાંક કોઈ કાઉન્સેલર પોતાના વિસ્તારમાં કામગીરી કરવા કાર્યવાહી પણ કરતા હોય છે ત્યારે અધિકારીઓની કામગીરીથી કાર્ય થતા નથી આવો જ અધિકારી અને કાઉન્સેલર વચ્ચેનો વિવાદ સામે આવ્યો છે વોર્ડ નંબર પાંચના કાઉન્સેલર પ્રફુલાબેન જેઠવા પોતાના વિસ્તારના કાર્ય માટે સતત દોડે છે અને અધિકારીઓને રજૂઆતો કરે છે જોકે તેઓ દ્વારા કામગીરી ન થતા સીએમને ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી જોકે આ વાત અધિકારીને ગમી નથી તેવા પણ આક્ષેપ પ્રફુલ્લાબેન દ્વારા કરાયા હતા જે કાર્ય થયું નથી તે કામ થઈ ગયું હોવાનું અધિકારી જણાવે છે કામગીરી તમે બહુ જ આપો છો તેવું અધિકારી કહે છે સીએમને ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર હરકતમાં આવ્યા છે સ્થાનિક વોર્ડ અધિકારીની કચેરીઓની કામગીરીને લઈ પણ આક્ષેપ સાથે રોષ ઠાલવ્યો હતો ગંભીર આક્ષેપો સાથે કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાએ સવાલો કરી અધિકારીની નિષ્ક્રિયતા સાથે રોષ ઠાલવ્યો હતો અને મીડિયાને સમગ્ર પરિસ્થિતિ વર્ણવી હતી અમારે પાણીની લાઈન જે અત્યારે રોડ ડીલે થયા છે એના માટે મારે આવું મારા અમારા માટે પ્રફુલ બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશબુબહેને નવ તૈયુ મેં ફોર્મ ભરેલું છે અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે ફાઇલ આગળ મોકલતા જ નહોતા એના માટે બી પ્રફુલ્લબેને મારા માટે લડત લડી અને આગળ મોકલી મોકલી છે પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે

હા તે અધિકારીઓ ત્યાં ઓફિસમાં ફાઇલ મૂકી રાખી હતી અને આગળ મોકલી નથી જ્યારે બેને કહ્યું ત્યારે એ લોકોએ એનું પર નજર નાખીને એનું આગળ કાર્યવાહી કરી અને પણ હજુ સુધી હજુ કામ પત્યું જે આપણું પરિચય નામ પટેલ વિષ્ણુભાઈ લક્ષ્મીદાસ વલ્લભનગર સોસાયટી પ્રમુખ છે મારા વિસ્તારમાં વોર્ડ નંબર પાંચમાં પૂર્વ વિસ્તારમાં મહાવીર રોલ પાસે મારું કાર્યાલય આવેલું છે હવે મને પાર્ટીએ ચૂંટીને કોર્પોરેટર બનાવી છે અને પબ્લિકે બી મને મત આપીને જીતાડી છે તો મારી ફરજ આવે છે કે હું એમનું કામ કરું અને મને કામ કરવામાં બહુ જ રસ છે પણ અત્યારે હું કામગીરી જેવી રીતના કરું છું એ બહુ જ આમ બધા બહુને નડે છે પણ મને એવું છે કે હું ના મને કામ જ કરવું છે મેં એક વર્ષથી બોર્ડમાં સૂચન લખીને આપેલું હતું અને કમિશનરને સાહેબને કીધું કે આ ફાઇલ આ લોકો બનાવતા નથી ખોઈ નાંખે છે મારા સૂચન ફાઇલો બંને બંને બધું જ ખોઈ નાખે છે તો મેં એમને એવું કીધું કે ભાઈ મારું આનું જવા નિર્ણય લઈ આવો કંઈ બી કરીને પણ હા બેન લઈ આવીશું તો મેં કોઈ ખુશબૂ પ્રજાપતિની બદલી કરવાનું લખીને આપ્યું છે તો કે હા બેન કરીએ છીએ કે પછી બે ત્રણ વાર કીધું કરીએ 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 પછી કે હવે નહીં થાય કંઈ વાંધો નહીં ના થાય તો પણ મેં કોઈ આનું નિવારણ લઈ આવો તો કે બે નમણાં અત્યારે આપણે પછી જોઈએ છે હવે કા પરમ દિવસે સ્ટેન્ડિંગ ચાલતી હતી ત્યારે મને બોલાવી તો મું સારું વાંધો નહીં ચલો મેં કમિશનર સાહેબને કીધું મેં કો આનું શું નિર્ણય તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું કે આ કામ તો કે એ કામ તો સાહેબ થઈ ગયું છે તો કમિશનર સાહેબ એવું કહે છે કે બેન કામ તો થઈ ગયું છે પણ સૂચન આપીએ ફાઇલ બને દસ એંસી વીસની ફાઇ ગ્રાન્ટની ફાઇલ હતી તો ક્યારે ગ્રાન્ટમાં જાય ને ક્યારે કામગીરી થાય એક વર્ષ થઈ ગયું તો એક કમિશનર સાહેબ મને જવાબ એવો આપે છે કે કામ થઈ ગયું છે કામ થઈ ગયું એવું નહીં પણ તમે અધિકારીને પૂછો તો ખરા કે આટલા ટાઈમ કેમ મૂકી રાખી ફાઇલ એ બધું તો એક બાજુની વાત છે પછી શીતલભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એમને પૂછ્યું અધિકારીને કે ભાઈ આટલા મહિના કેમ તે ફાઇલ મૂકી રાખી તો એને બોલતા બંધ કરી દીધા કમિશનર સાહેબે કમિશનર સાહેબ કે બેન કામ થઈ ગયું છે ને કે હવે રહેવા દો એટલે આડા આવડો જવાબ આપતા હતા મને પણ હું જનપ્રતિનિધિ માટે થઈને લડીશ જ કામ માટે થઈને ખાસ લડીશ અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન કામ બહુ આપે છે તો તમને કામ કરવા માટે થઈને તો લઈ આવ્યા છે બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા તમે આ લોકો વેરા ભરે છે ત્યારે કામગીરી તમે પગાર લો છો ને એમને નથી લેતા એટલે મારી માંગણી એવી હતી કે ભાઈ તમે આનું સોલ્યુશન લઈ આવો પછી છેલ્લે વટે મેં બે બે મહિના પહેલાં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી કે બેન આપણે ચાલો કંઈ બી કરીને રસ્તો કરીએ તો રસ્તો આવો કાઢ્યો એમને કે ભાઈ અધિકારીઓ તો ફાઇલ કામ થઈ ગયું છે ને એવો જવાબ આપ્યો મને કંઈ વાંધો નહીં એમાં સ્મિતેશ પટેલ હેમત પાણી પુરવઠામાં સ્મિતેશ પટેલ છે વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે પરેશ પટેલ છે ખુશ્બુ પ્રજાપતિ છે દ્રષ્ટિ છે એ બધા જ કોઈ કોઈ રિસ્પોન્સ નહીં આપણે જઈએ ને એટલે હા બેન કરી દઈએ આ રોજને રોજ ઊઠીને એમને ફોન કરવાના કામ માટે થઈને અરે તમને લેખિતમાં આપીએ છે તો એ તમારાથી કામ નથી થતું હાલમાં અત્યારે આશા લતાનું હતું મારી પાસે સૂચન હવે આશા લતાનું એમને સૂચન મારું ખોઈ નાખ્યું હતું ફાઇલ બી ખોઈ નાખી હતી તો મને કે બેન હવે નવેસરથી સરથી કરીએ હું ફાઇલ મોકલી દઉં છું એકતા નગર તિલકનગર છે મારી પાસે બધા પ્રૂફ છે હું તમને આપીશ બધું એટલે આવી રીતના અધિકારીઓ જો કામગીરી કરતા હોય તો પછી આવા અધિકારીઓને ના જ રખાય કામ કરતા અધિકારીઓને રાખો તો વધારે સારું હવે એ તો એવું સમજી જ લેવાનું કે કામ માટે લડત કરતી એ મને જાહેરમાં એવું પૂછે છે કે તમે કામગીરી બહુ આપો છો તો સમજી જ લેવાનું કે એમને કામ કરવું નથી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર